મહાનગરપાલિકા હદના મોગરી સફાઈ ગામના સફાઈ કામદારોને છેલ્લા દોઢ માસથી પગાર નહીં મળતા તેમજ મહાનગરપાલિકા થયા બાદ નક્કી ચાર થયેલા નિર્ધારિત પગાર દર આપવાની માંગ સાથે આજે મોગરી ખાતે સફાઈ કામદારોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને નિયમિત પગાર તેમજ નક્કી દર મુજબ પગાર આપવાની માંગ કરી હતી. મોગરી ગામનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ મોગરી ગ્રામ પંચાયતના સફાઈ કામદારોને પણ આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરી તેઓને પણ મહાનગરપાલિકાના સફાઈ કામદારો સમાન વેતન ચૂકવવાની વાત કર્યા બાદ નિયત મુજબ પગાર આપવામાં આવતો નથી તેમજ નિયમિત પગાર નહીં મળતા આજે સફાઈ કામદારોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
મારું નામ શાંતાબેન.
બેન, આજ વિરોધ કરવામાં આવ્યો છે, કયા મુદ્દાને લઈને વિરોધ કરવામાં આવ્યો?
દોઢ મહિનાથી પગાર સાહેબ થતો નહીં અમારો. અઢીસો રૂપિયા રોજ આલે છે, સાતસો રૂપિયા, ચારસો સિત્યાસી રૂપિયા રોજ આવતી. અમને કહે તમે કામ કરજો, અમને નહીં હાલતા.
છેલ્લા ત્રણ મહિનાથી
ત્રણ મહિનાથી અમને આવું કર્યા કરો.
શું માંગણી છે?
અમારો પૈસા વધારો, અમારો પગાર વધારો, જેવું કામ કરીએ સાહેબ એવું અમને આલો અમને પગાર. આઠ કલાક નોકરી કરીએ છીએ સાહેબ અમારે.
મનોજભાઈ ગાણાભાઈ હરિજન.
મનોજભાઈ, શું આજે તમારે તકલીફ પડી ને કેમ આટલો?
અમારે છેલ્લા દોઢ મહિનાથી પગારનો એ થયો નહીં અને જે પગાર તરફથી ચારસો છોતેર રૂપિયા પગાર આપવાના હતા એ પગાર આપ્યો નહીં. એટલે અમારે મારી માગણી એ જ છે અમારે વીસ જણની કે અમારો પગાર વહેલી તકે કરે અને અમારી માગણી પૂરી કરે.